દાતાના સહકારથી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીએ પ્રેરણાદાયી કાર્ય કર્યું. કચ્છની જરૂરતમંદ એકવીસ મહિલાઓને દાતાના સહકારથી સિલાઈ મશીન ભેટ આપીને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીએ પ્રેરણાદાયી કાર્ય કર્યું. માંડવીના સેવા મંડળમાં એકત્રીસમી ઓક્ટોબરને શુક્રવારના રાષ્ટ્રીય એકતા દિવસના રોજ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના ઉપપ્રમુખ ગોધરાના ચંદ્રકાંતભાઈ મોતાના પ્રમુખ સ્થાને સિલાઈ મશીન લોકાર્પણના કાર્યક્રમમાં દાતાના પ્રતિનિધિ દિલીપભાઈ ટોપરાણી, માંડવીની અંધઅપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા તેમજ મંત્રી દિનેશભાઈ શાહ, કચ્છી સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવી, નિવૃત્ત સનદી અધિકારી શ્રી વીકે સોલંકી, ગોધરાની સંસ્થાના મંત્રી સલીમભાઈ, પદમપુરના હીરાલાલભાઈ, રતનસિંહભાઈ, પ્રેમજીભાઈ તેમજ દિનેશભાઈ લાલજી અને લાભાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. માંડવીના મામલતદાર જેઠવા સાહેબ, સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અને જયેશભાઈ શાહે કાર્યક્રમની શુભેચ્છા પાઠવી હોવાનું અરવિંદભાઈ જોશીએ જણાવ્યું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
વર્ષની અંદર પ્રથમ વખત ભેગા થયા છીએ અને અરવિંદભાઈ એક લોખંડી પુરુષ છે અને ડેમ તો ભરેલા છે, પણ ડેમમાંથી ખેતર સુધી પાણી કેમ પહોંચાડવું એ અરવિંદભાઈનું કામ છે. ડેમ અમેરિકા અને મસ્કતમાં છે અને અહીંયા માંડવીના મોડકુબા સુધી લાભાર્થીને આ વસ્તુ પહોંચાડવી એ બહુ મોટી વસ્તુ છે. અને જે દાન આપે છે ને એ પૈસાવાળા એમ જ નથી થયા, એણે બધી તડકો છાંયો જોયો છે અને વિચારી વિચારીને લાયક માણસને દાન આપે છે. તો જે દાન આપે છે એ દાનનું મૂલ્ય આપણે બધા લાભાર્થીઓ જે છે એ એને ચૂકવીએ, એમને આશીર્વાદ આપીએ, ભવિષ્યમાં વધુ વધુ દાન કરે. હમણાં થોડો સમય થયા આપવાવાળા ખૂબ આપે છે, અરજી આવે એટલે સંચા આપી દઈએ છીએ આપણે. પણ છેલ્લે હમણાં સમાચાર એવા દુઃખદ મળ્યા છે કે જેને સંચા આપીએ છીએ એને આવડતું નથી, આ સિલાઈ કરતા પણ નથી આવડતું, એ વેચી નાખે છે. અમે એક કમિટી રચવાના છીએ, જેને જેને સંસ્થા આપ્યા છે એના નંબર, સરનામા બધું અમારી પાસે છે. એ અમે ઓચિંતા એ કમિટીવાળા જશે એને ઘરે કે બેન તમને સંચો આપ્યો તો ક્યાં?
માસીને ઘરે છે તો માસી ક્યાં છે? હલો, હું એ પૂરેપૂરી ચેકિંગ થશે. જો તમને લાભાર્થીને એમ લાગે કે ના, આપણે ઉપયોગી નથી, કાંઈ કરી નથી શકતા, તો પાછું દઈ જાજો, તો આપણે બીજાને ઉપયોગીને આપશું. એટલી તમારા તરફથી અમે આશા રાખીએ છીએ. યોગ્ય વ્યક્તિને હજી દસ ખપશે, વીસ ખપશે કે સો ખપશે આપશું, પણ મિસયુઝ થાય છે ને એ એક મોટી વસ્તુ છે. ઘણા આવડતું નથી મશીન ને લઈ ગયા છે. તો આ જે છે એ આત્મનિર્ભર એટલે શું છે કે તમે તમારી રોજી કમાવી શકો એના માટે છે. બીજું ગઢવી સાહેબે જે વાત કરી કે તમે પણ દાન કરી શકો છો કોઈ ગરીબ ગુરબાને પણ, અને તમને થોડું ઘણું ના આવડતું તમે શીખો. અહીંયા ટ્રેનિંગ ક્લાસ ચાલે છે સીવણના માંડવીમાં આપણી અંધઅપંગ માનવ કલ્યાણ સોસાયટીની ઉપર, પંદર દિવસના તમે શીખી જાઓ. તો દાતાઓને આ સ્તરેથી ખૂબ ખૂબ આભાર. અરવિંદભાઈને આપણા તરફથી ખૂબ ખૂબ આપણે એમને આશીર્વાદ આપીએ કે એમને દીર્ઘાયુ, આરોગ્યમય જીવન અને હંમેશા આવો પ્રવાહ વહેતો રહે. અસ્તુ, ભારત માતા કી.